વાત કરીએ ગાંધીધામની, તો અંજાર મેઘપર બોરીચી વિસ્તારમાં થયેલ અપહરણ, ખંડણી તેમજ ખૂનના ચકચારી ગુનાનો એક મામલો સામે આવ્યો છે. જે આ મળતી માહિતી મુજબ ફરિયાદીના ઘરની વિઝિટ લેતા અને યશના પિતાએ પોતાની ફરિયાદમાં જાહેર કરેલ કે યશ સંજીવકુમાર તોમર, કે જેની ઉંમર વર્ષ ઓગણીસ હતી, તે મેઘપર બોરીચીનો રહેવાસી છે અને તેઓ તારીખ છ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સવારના આશરે સવા દસેક વાગે આદિપુર કોલેજ જવા માટે નીકળેલ અને સાંજના ફરિયાદી એટલે કે યશના પિતાએ તેમના દીકરા યશને ફોન કરતા કોઈ અજાણ્યા ઈસમે અજાણ્યા નંબરથી સવા કરોડની ખંડણીની માંગણી કરેલ. તેથી અંજાર પોલીસે ડિવિઝનના જુદા જુદા પોલીસ સ્ટેશનના માણસોની અલગ અલગ પંદર જેટલી ટીમો બનાવી તેમજ ટેકનિકલી તેમજ હ્યુમન રિસોર્સના આધારે પણ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજના બેકઅપ મેળવી વિડીયો દ્વારા ગાંધીધામ ટાગોર રોડ પંચમુખી હનુમાન મંદિરની પાછળની બાવળોની ઝાડીઓમાં ખોદાવી જોતા ખાડાની અંદર એક લાશ મળી, જે યશ તોમરની લાશ હોવાનું જણાઈ આવતા પોલીસે ગંભીર ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં અગાઉથી જ પૈસા પડાવવાનું ષડયંત્ર રચ્યું હોવાનું પણ સામે આવ્યું હતું અને ગણતરીના કલાકોમાં પોલીસે હત્યારાઓને ઝડપી લીધા છે.
અ, તારીખ છ નવેમ્બરના રોજ સાંજના સમયમાં પોલીસને એક જાહેરાત થાય છે કે એક યશ તોમર નામનો સ્ટુડન્ટ છે, જેમનું કિડનેપિંગ થયું છે, એમના પરિવાર દ્વારા જાહેરાત કરવામાં આવે છે. જ્યારે પોલીસને માહિતી મળે ત્યારે પોલીસ તાત્કાલિક આની શોધખોળમાં લાગે છે અને પછી આ જે આખું બનાવ છે એમાં મેઘપર બોરીચી વિસ્તારથી ચાલુ થાય એટલે અંજાર પોલીસ સ્ટેશનમાં એક કિડનેપિંગનો ગુનો નોંધવામાં આવે છે, જેમાં સાથે ખંડણીની પણ માંગણી હોય. એ પ્રમાણે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની ગોઠવણ કરવામાં આવે છે અને એમાં ડીવાયએસપી અંજાર ને નિર્દેશન હેઠળ અને એમના અધ્યક્ષતામાં જે છે અલગ અલગ ટીમો જે હોય છે, એમાં અંજાર પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી, એસઓજી, એ બધી ટીમો અને અધિકારી અને સ્ટાફ જે જેમાં કામમાં લાગે છે. અને આ આખા બનાવમાં પ્રાથમિક રીતે જે સીસીટીવી ફૂટેજ મળે એમાં જે યશ છે એની પાછળ કોઈ વ્યક્તિ બેઠો હોય એમના આધારે બનાવની તપાસ શરૂ થાય અને એની સાથે સાથે એક સ્નેપચેટ મારફતથી વીડિયો પણ મળે છે, એમના આધારે જગ્યાની તપાસ પણ ચાલુ થાય છે. પોલીસને જે છે ફાઇનલી સાઇટ ઓફ ઇન્સિડન્સનું જે છે લોકેશન થાય અને એ લોકેશન થયા પછી જે છે જે આજુબાજુની સર્ચ ચાલતી હોય એમાં એની બોડી પણ મળે છે. અને જે અલગ અલગ દિશાઓમાં પોલીસની તપાસ ચાલતી હોય અને એમાં ખાસ કરીને જે પ્રાઇવેટ વ્યક્તિઓ દ્વારા સીસીટીવી લગાવેલ હોય એ બધા સીસીટીવીની તપાસ કરતા જે એક બે વ્યક્તિ જે છે ફાઇનલી ટ્રેસ થાય એ વ્યક્તિ જે છે આ બનાવને અંજામ આપેલ હોય, જેમાં જે વ્યક્તિનું નામ છે રાજેન્દ્ર કુમાર ઉર્ફે રાજુ નરસિંહભાઈ કાલરિયા અને કિશન માવજીભાઈ સિંચ માહેશ્વરી, એ બંને લોકો જે છે આ બનાવને અંજામ આપેલ છે. અને એ બનાવનો આપવાનું મેઇન અંજામનું કારણ છે કે જે રાજેન્દ્ર કાલરિયા છે એમને પૈસાની જરૂરત હોય, થોડા ટાઈમથી એ જે છે પોતાનું કામ જે છે એમનું ચાલતું નહીં હોય અને એક એવા વ્યક્તિને ટાર્ગેટ કરીને જેનાથી પૈસા મળી શકે અને જ્યાં બનાવનું અંજામ આપેલ છે ત્યાં એને ફરીથી કોઈ જગ્યાનું મૂકવાનું કોઈ પોસિબલ નહીં હોય એટલે ત્યાં એમને મારી નાખે છે. અને પછી જે છે એમનું કિડનેપિંગનું આખું પ્લાન ક્રિએટ કરીને એમને ફેમિલીને સાંજના સમયમાં જે ફોન કરીને જણાવે એ પ્રમાણે જે છે આખું એમનું પૈસા લેવાનું પ્લાન હતું. અને એમાં આખા પ્લાનમાં એમની સાથે જે કિશન હતું એ પણ ભેગું હતું, જે બંનેની મિત્રતા પણ ઘણા ટાઈમથી છે. અને આજે રાજેન્દ્ર છે એ યશને ઓલરેડી પહેલાંથી એમની ફેમિલીને ઓળખે છે, કારણ કે ઘણા ટાઈમ પહેલાં પાંચ છ વર્ષ પહેલાં જે છે બંને એક જ સોસાયટીમાં રહેતા હતા, એટલે બંને પરિવાર જે છે આપસમાં ઓળખતા પણ હતા અને એના લીધે યશ પણ જે છે આ રાજેન્દ્રને ઓળખતો હતો. આ આખું જે બનાવ છે એ બનાવના તપાસમાં પોલીસની વિવિધ ટીમો લાગેલી હતી અને સાડા ત્રણસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને એમની સાથે સાથે બારસો જીબીથી વધારે ડેટાનું જે પોલીસ દ્વારા જે એનાલિસિસ કરવામાં આવ્યું છે એના લીધે પોલીસ દ્વારા આ ડિટેક્શનમાં જે પોલીસને સફળતા મળી છે, જેના બદલ જે છે માનનીય ડીજી સાહેબ અને આઈજી સાહેબ દ્વારા જિલ્લા પોલીસને અને વિવિધ ટીમોને જે છે શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે.